વડોદરાના માંજલપુર વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલી આંગણવાડી આજે પ્રશ્નચિહ્ન બની છે. એક તરફ શહેરમાં અનેક જગ્યાએ આંગણવાડી માટે જગ્યા ન હોવાના કારણે ભાડાના મકાનોમાં આંગણવાડીઓ ચલાવવી પડે છે, ત્યાં બીજી તરફ માંજલપુરમાં તૈયાર થયેલી આંગણવાડી વર્ષોથી બંધ હાલતમાં પડી છે. વડોદરાના માંજલપુર વિસ્તારમાં મંગલેશ્વર મહાદેવ મંદિર નજીક નિર્માણ વાટિકા સોસાયટીની બાજુમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ ઘણા સમય પહેલા તૈયાર થયેલી આ આંગણવાડી આજે બિસ્માર હાલતમાં જોવા મળી રહી છે. આંગણવાડીના દરવાજા તૂટેલા છે, અંદર વીજળી બંધ હાલતમાં છે, ઓટલાની ટાઇલ્સ તૂટી ગઈ છે અને સમગ્ર મકાનની કોઈ જ દેખરેખ લેવામાં આવતી નથી. બાળકો માટે બનાવવામાં આવેલી આ સુવિધા આજે અવ્યવસ્થાનું ઉદાહરણ બની ગયું છે. આંગણવાડીની બહાર પેવર બ્લોક લગાવી બાળકો માટે રમવાની ખુલ્લી જગ્યા બનાવવામાં આવી છે, પરંતુ બાજુમાં આવેલી લિટલ ફ્લાવર્સ શાળા દ્વારા આ જગ્યા પાર્કિંગ તરીકે ઉપયોગ લેવામાં આવી રહી છે. ત્યારે સવાલ થાય છે કે શું કોર્પોરેશન આ જગ્યા બદલ કોઈ ભાડું વસૂલે છે કે પછી નિયમોને નેવે મૂકી દેવામાં આવ્યા છે? સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે આ આંગણવાડી તૈયાર હોવા છતાં તેનો ઉપયોગ આજ દિન સુધી થયો નથી, જ્યારે આસપાસના વિસ્તારોમાં બાળકોને આંગણવાડીની સુવિધા માટે ભાડાના મકાનોમાં જવું પડે છે. આ સમગ્ર સ્થિતિ પ્રજાના ટેક્સના પૈસાનો બેફામ વેડફાટ થતો હોવાનો આક્ષેપ ઉઠી રહ્યો છે. બાળકોના પોષણ અને શિક્ષણ માટે બનાવવામાં આવેલી આંગણવાડી જો વર્ષો સુધી બંધ રહે તો જવાબદારી કોણ લે છે? હવે જોવાનું એ રહ્યું કે વડોદરા મહાનગરપાલિકા તંત્ર ક્યારે જાગે છે.
જી બિલકુલ. પહેલાં તો સૌને જય માતાજી. આજ રોજ અહીંયા શમશાનની પાછળ મંગલેશ્વર મંદિર આવેલું છે, એની કમ્પ્લેટ રોડની આ સાઈડ એક આંગણવાડી કેટલા સમયથી બનાવવામાં આવી છે, પણ અત્યારે એનું ઉદ્ઘાટનથી લઈને કશું જ નથી ચાલુ કરવામાં આવ્યું. તો મેં કહેવા માંગીશ કે એવી કેટલી માંજલપુરમાં બાલ બાલવાડીથી લઈને કેવા સરકારી એટલા બનાવેલા છે કે એનો કોઈ ઉપયોગ કરવામાં નથી આવતું. એની પાછળનું કારણ મને દેખાઈ આવ્યું છે અને પબ્લિકે જાગવાની જરૂર છે કે જે મોટા મોટા નેતાઓ છે એ લોકોની સ્કૂલોથી લઈને કોલેજોથી લઈને એ લોકોના જ મોસ્ટ ઓફલી ચાલતા હોય, એ સરકારીમાં ના જાય એના માટે આવું બનાવીને ખાલી મૂકી રાખ્યું છે. સરકારના પબ્લિકના પૈસા, જે આ પબ્લિકે જે પૈસા ટેક્સ રૂપે આપી છે એના પૈસા કમ્પલસરી વેસ્ટ કરે છે. અંદર જઈને જોઈ શકો છો, બિલકુલ ત્યાં જે સ્ટાર્ટ કર્યું ત્યાર પછી કોઈ ત્યાં જોવા બી નથી આવ્યું. એના દરવાજા બરવાજા તૂટી ગયેલા છે, બહુ ખરાબ ખરાબ હાલતમાં છે. તો આવી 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 જે છે બાંગલ આંગણવાડીઓ છે એમને જલ્દીથી જલ્દી ચાલુ કરાવે. અને ખાસ કહેવા માંગીશ આપ સોશિયલ મીડિયાના માધ્યમથી કે અત્યારે જે નેતાઓના સ્કૂલ કોલેજને બધું ચાલી રહ્યું છે એના કરતાં જે આપણી સરકારી સ્કૂલો છે એને ડેવલપમેન્ટ કરીને એને સારું ભણતર મળે, જે ગરીબ વર્ગના બાળકો છે એમને સારું શિક્ષણ મળે એ એના પર ધ્યાન દોરે. કેમ કે અત્યારે તો એવું શિક્ષણ એટલે ખાલી સમજો કે સરસ્વતી નહીં પણ લક્ષ્મીનું ઘર બની ગયું છે. કેમ કે અત્યારે સ્કૂલોને બધા ખાલી પૈસા કમાવા માટે જ ચાલુ કર્યું છે. બાકી વિદ્યાનું મંદિર કહેવાતું હતું, હવે લક્ષ્મીનું મંદિર થઈ ગયું છે. અને ખાસ કરીને તમે જુઓ તો અહીંયા સરકારી જગ્યા છે તો બી ત્યાં પાર્કિંગ બી પ્રાઇવેટ સ્કૂલનું થાય છે. તો આ બધું આ ધ્યાનમાં લઈને અને આને બને ત્યાં લગી ચાલુ કરાવે. રવિરાજસિંહ સોલંકી, શ્રી રાજપૂત કરણી સેના, મધ્ય ગુજરાત પ્રભારી.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.